સમીક્ષા. બાહ્ય સમીક્ષા. પુસ્તકનું નામ. અહીં જે પુસ્તકની સમીક્ષા કરવામાં આવી છે તે પુસ્તકનું નામ પૂર્ણિમા છે. પુસ્તકના લેખકનું નામ. હૈયાને તેલું લગાડનાર એવા ગુજરાતી ક્લાસિક નવલકથાકાર રમણલાલ વસંતલાલ દેસાઈ છે, જેના સંપાદક જયદેવ બારોટ છે. પુસ્તકની પૃષ્ઠ સંખ્યા. રમણલાલ રચિત આ પુસ્તક પૂર્ણિમામાં પૃષ્ઠની સંખ્યા 256 છે. પ્રથમ પૃષ્ઠ ઉપર સુંદર મુખવાળી તેમજ આકર્ષક અને મનમોહક કન્યાનું ચિત્ર છપાયેલું છે. તેના પાછળના પૃષ્ઠ ઉપર રમણલાલનો પરિચય છે. પુસ્તકની આવૃત્તિ. પુસ્તકની નવી આવૃત્તિ 2016ની છે. પુસ્તકની બાંધણી. આ પુસ્તકની બાંધણી ખૂબ જ સારી છે તેમજ મજબૂત છે. પુસ્તકનો આકાર લંબચોરસ તેમજ નાનો રાખવામાં આવેલ છે. પુસ્તકનો વજન પ્રમાણમાં ઓછો હોવાથી સહેલાઈથી ઉચકી શકાય છે. પુસ્તકની કિંમત. આ પુસ્તકની કિંમત 250 છે. ભાષા શૈલી. પુસ્તકનું છાપકામ ખૂબ જ સારું છે. પુસ્તકની ભાષા શૈલી સરળ અને ગુજરાતી ભાષામાં લખાયેલી હોવાથી બધા જ લોકો સરળતાથી વાંચે અને સમજી શકે છે, તેમજ ભૂલોનું પ્રમાણ નહિવત પ્રમાણમાં છે. પુસ્તકની અંદર ચિત્રોનું પ્રમાણ પણ નહિવત છે. આંતરિક સમીક્ષા. પુસ્તકનું વિષય વસ્તુ. આ પુસ્તકની અંદર સમાજના ઘણા દૂષણોમાંથી એક દૂષણ એવું ગણિકા ગૃહ વિશેનું સંપાદન કરવામાં આવેલું છે. આ પુસ્તકની અંદર ગણિકા સંસ્થાને દ્રઢ સ્વરૂપ આપનારા કારણોની પણ સમજૂતી કરવામાં આવેલી છે, આપવામાં આવી છે. તો એક તો છે પુરુષોની ગમે તે કારણે અતૃપ્ત રહેલી વાસના અને બીજું એ વાસના તૃપ્તિને શક્ય બનાવતી સ્ત્રીઓની આર્થિક પરતંત્રતા. પુસ્તકની અંદર જણાવવામાં આવ્યું છે કે ગણિકાની સંસ્થા ઘણી પ્રાચીન છે. વળી આ સંસ્થા જગતવ્યાપી પણ છે. સુધરેલ અસુધરેલ સર્વ દેશોમાં ગણિકાઓ હોય છે. આ પુસ્તકમાં પતિતાઓના જીવનની ઝાંખી કરાવતા પ્રસંગો વર્ણવવામાં આવેલા છે, જે સભ્યતાનો વિષય નથી જ. ઉપસંહાર. આ પુસ્તક આપણને જીવન ઉપયોગી થાય તેવું પુસ્તક છે, જે આપણને ગણિકાઓની મજબૂરી સમજાવે છે તેમજ ગણિકા ગૃહની અંદર જેના જતા પુરુષોની ઘેલછાની સમજ આપે છે. આમ આ પુસ્તક આપણા જીવનમાં મહત્વપૂર્ણ ફાળો ભજવી શકે છે. મને આશા છે કે આપ સૌ આ પુસ્તક વાંચશો. અસ્તુ.